દહેજ પોલીસની સતર્કતાથી રાજ્ય ધણધણી ઉઠે એવી મોટી હોનારત ટળી છે. રૂપિયા 3.33 કરોડનો મુદ્દામાલ જપ્ત. હોટલના પાર્કિંગમાં 8 એલપીજી ટેન્કરોમાંથી કમર્શિયલ ગેસ સિલિન્ડરનું જોખમી કાંડ પકડાયું તો એક ગફલતે આખું દહેજ ગુંજી ઉઠત. હોટલ માલિક સહિત બેની ધરપકડ, 11 આરોપી નાસી છૂટ્યા. એલપીજી ભરેલા 8 ટેન્કર, 37 ભરેલા અને 34 ખાલી સિલિન્ડર, એક બોલેરો સહિતનો મુદ્દામાલ કબજે. દહેજ પોલીસની સતર્કતા અને સમય સૂચકતાથી આખું ગુજરાત ધણધણી ઉઠે તેવી હોનારત સર્જતા ટાળી દેવાઈ છે. અતિ જોખમી કાંડના કૃત્યમાં દહેજ આમોદ રોડ પર પણિયાદરા ગામ પાસે હોટલના માલિક અને ડ્રાઈવરો એલપીજીના 8 ટેન્કરોમાંથી કમર્શિયલ ગેસ સિલિન્ડરોમાં રિફિલિંગ કરતા દહેજ પોલીસના હાથે ઝડપી લેવાયા છે. ગેસ રિફિલિંગ કૌભાંડ અને કાંડના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે, પણ ગુજરાતનો અત્યંત જોખમી કહી શકાય તેવો સંભવત પહેલો કિસ્સો ભરૂચના દહેજમાંથી સામે આવ્યો છે, જ્યાં ગેસ ટેન્કરમાંથી સિલિન્ડર ભરવાનું કાંડ ચાલતું. દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અનેક ઔદ્યોગિક એકમ આવેલ છે, જ્યાં કોઈ ગેરરીતિ, છેતરપિંડી, ચોરી કે અન્ય કોઈ ગુનાઓ ન બને તે માટે ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડાની સૂચના અને ડીવાયએસપી સીકે પટેલના માર્ગદર્શન મુજબ સ્ટાફ ફરજમાં કાર્યરત રહે છે. દહેજ પીઆઈ એચબી ઝાલાએ નાઇટ પેટ્રોલિંગ દરમિયાન ગોડાઉન તથા પાર્કિંગ એરિયા ચેકિંગ કરવા સ્ટાફને સૂચના આપી. રવિવારે દહેજનો સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતો ત્યારે દહેજ આમોદ રોડ પર પણિયાદરા ગામ નજીક મહાલક્ષ્મી હોટલના ગ્રાઉન્ડમાં 8 જેટલા ટેન્કરો તથા એક બોલેરો પિકઅપ ગાડી નજરે પડી, જે જગ્યાએ કેટલાક ઇસમો કાંઈક ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય તેમ જણાતા પોલીસને જોઈ ભાગદોડ મચી, જેમાં બે ઇસમોને પોલીસે પકડી એલપીજીના ટેન્કરોની પાછળના ભાગે જોતા જેઓ એલપીજી ગેસના મોટા ટેન્કરોમાંથી નાની કમર્શિયલ બોટલમાં સળગી ઉઠે તેવા વિસ્ફોટક ગેસનું રિફિલિંગ કરતા હોવાનું બહાર આવ્યું. પોતાની અને બીજાની જિંદગી જોખમમાં મૂકી અતિ જોખમી કાંડ ચલાવતા હોટલ માલિક ધનારામ ભીખારામ લુહાર અને મુસ્તાક અલી મહેબૂબ અલીની ધરપકડ કરાઈ, જ્યારે નાસી છૂટેલ અન્ય 11 આરોપીઓને વોન્ટેડ જાહેર કરાયા હતા. સ્થળ પરથી અલગ અલગ ટ્રાન્સપોર્ટ માલિકીના 8 એલપીજી ગેસ ભરેલા ટેન્કરો, બોલેરો પિકઅપ ટેન્કરમાંથી ભરેલા કમર્શિયલ ગેસની 37 બોટલો, ખાલી કમર્શિયલ ગેસની 34 બોટલો, અન્ય સાધનો મળી કુલ રૂપિયા 3.33 કરોડનો મુદ્દામાલ કબજે કરાયો હતો.
ભરૂચ જિલ્લાના દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોટી સંખ્યામાં ઔદ્યોગિક એકમો આવેલા હોય તેને લગતા માલસામાનની હેરફેર દરમિયાન ચોરી, છેતરપિંડી કે તેને લગત અન્ય પ્રકારની ઘણી બધી ગેરરીતિ થતી હોય છે. તો આવા પ્રકારની ગેરરીતિઓ ના થાય એના અનુસંધાનમાં જરૂરી તકેદારી રાખવા માટે અને જો આવી કોઈ ગેરરીતિ પકડાય તો એના વિરુદ્ધમાં અસરકારક કાર્યવાહી કરવા માટે ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબનાઓએ દહેજ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એસબી ઝાલાને સૂચનાઓ કરેલી, જે અંતર્ગત દહેજ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એસબી ઝાલા તેમના પોલીસ સ્ટાફના માણસો સાથે ગતરોજ નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં નીકળેલા તો આમોદ રોડ ઉપર પાણિયાદરા ગામની નજીક આવેલી એક મહાલક્ષ્મી હોટલની આગળ કેટલાક માણસોની શંકાસ્પદ હિલચાલ જણાયેલી. તો તેઓએ ગાડી ઊભી રાખી પોલીસના સ્ટાફના માણસો સાથે તે જગ્યા તરફ જતા તેમાંથી કેટલાક લોકોએ નાસભાગ કરેલી, જે દરમિયાન બે બે માણસો પકડાઈ ગયેલા અને ત્યાં જગ્યા એ પકડાયેલા માણસોને સાથે રાખીને જગ્યા ઉપર લાવીને જોતા ત્યાં 8 જેટલી એલપીજીના ગેસ ભરેલી ટેન્કરો ઊભેલી હતી અને એ ટેન્કરોમાંથી ગેસ કાઢીને નાની જે કોમર્શિયલ બોટલ આવતી હોય છે એલપીજી ગેસની, એમાં ચોરી કરીને રિફિલિંગ કરવાનું કામ કરતા હોવાનું જણાયેલું. તો આવી ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા બે આરોપીઓને ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી. એમના વિરુદ્ધમાં દહેજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો અને આ લોકો એવી રીતે આ જે કૃત્ય કરી રહ્યા હતા ત્યાં જો કોઈ સામાન્ય પણ આગજનીનો કે એવો બનાવ બને તો એના કારણે આ 8 જેટલી ટેન્કરોમાં જે જ્વલનશીલ એલપીજી ગેસ ભરેલો હતો એ સમગ્ર તમામ ટેન્કરો બ્લાસ્ટ થઈ શકે, મોટા પ્રકારની જાનહાનિ અને મોટી દુર્ઘટના પણ થવાની શક્યતા રહેલી હતી. તો આ સંબંધમાં જે બે આરોપીઓ પકડાયેલા છે એમની પાસેથી કુલ આ જે એલપીજીની ગેસની 8 ટેન્કરો હતી એમાંથી રિફિલ કરીને 37 જેટલી ગેસ કોમર્શિયલ ગેસની નાની બોટલોમાં ગેસ ભરીને ચોરી કરીને ભરવામાં આવેલો હતો એ 37 બોટલો તથા આ ગેસ ટેન્કરમાંથી ગેસ બોટલોમાં ટ્રાન્સફર કરવા માટેના જે રબરની પાઇપ કે જે અન્ય સાધનો હતા એ તમામ સાધનો આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવેલા છે. અને આ આરોપીઓ આ ગેસની બોટલો હેરફેર કરવા માટે એક પિકઅપ બોલેરો ગાડી લઈને પણ આવેલા હતા, એ પણ ગુનાના કામે કબજે કરવામાં આવેલા છે. આમાં આ મહાલક્ષ્મી હોટલનો જે માલિક છે ધનારામ લુહાર, એ પણ આ ગુનામાં સંડોવાયેલો જણાઈ આવતા તેની પણ ધરપકડ કરવામાં આવેલી છે અને આ પકડાયેલા બે આરોપીઓને ગુનાના કામે અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરી એમના રિમાન્ડ પણ મેળવવામાં આવેલા છે. અને આ ગુનાહિત એમની જે પ્રવૃત્તિ હતી એમાં જે બીજા અન્ય કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ તે દિશામાં પણ આગળ વધુ તપાસ હાથ ધરવામાં આવેલી.
રિપોર્ટર રંગુની જાકીર, સબંધ ભારત ન્યૂઝ, ભરૂચ.